ભગવાને કહ્યું કે અર્જુન, જે જે કાંઈ દિવ્ય છે ને તે સર્વે હું છું એમ. જે જે કાંઈ દિવ્ય છે તે સર્વે હું છું એમ. ભગવાન લિસ્ટ ગણાયું. અને કેવું લિસ્ટ ગણાયું? અર્જુન આમ સામે જ ઊભા હતા અને લિસ્ટમાં શું ગણાયું કે અર્જુન, પાંડવોમાં અર્જુન હું છું. <laughs> તમે વિચાર કરો, અર્જુનની કર્તુમ શક્તિનું શું થાય? ઇન્દ્ર પાસે જઈને વિદ્યા ભણેલા, બોલો. ગાંડીવ રાખે, આમ ગાંડીવનો ટનકાર થાય ને તો યુદ્ધ ભૂમિમાં આમ વાઇબ્રેશન આવવા માંડે. અને પાછું ભગવાન તો સામે શું બોલેલા કે અર્જુન, યુદ્ધના મેદાનમાં હું શસ્ત્ર નહીં ઉપાડું. એક બાજુ એ જુઓ, એક બાજુ અર્જુન ગાંડીવ ઉપાડે અને ખાલી ટણકાર કરે, સ્વામીજી ભલ ભલાના છાતીમાં દુખાવો ઉપડી જાય. ખાલી ટણકાર કરે, ઉપર બાણ તો ચડાવે જ નહીં, આમ ખાલી આમ પ્રત્યંચા હલાવે આમ. અને શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને એમ કે કે હું શસ્ત્ર નહીં ઉપાડું. તો અર્જુનના કર્મમાં જે શક્તિ હતી ને એ ભગવાનના સંકલ્પની શક્તિ હતી. અને શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહ્યું કે અર્જુન, બધા મરેલા જ છે, તારે તો ખાલી નિમિત્ત થવાનું છે. તો શું સંકલ્પ શું થયો? ખ્યાલ આવ્યો ને તમને? સંકલ્પ શું થયો? હે સત્ય સંકલ્પી પુરુષ આપણને બહુ પ્રેમથી મળ્યા છે. આપણને એના પર જેટલું હેત છે એના કરતા અનંત ગણું હેત આપ એમને આપણામાં છે. એ આપણા તરફ દ્રષ્ટિ કરીને બેઠા છે. ખાલી આપણે હેતે કરીને એમની તરફ દ્રષ્ટિ કરવાની છે અને કે એમ કરવાનું છે. આપણે નસીબવાળા છીએ, નસીબદાર છીએ, દુખિયા નથી થવાનું. એ વાત ભૂલવાની નથી. ઉદાસીનતા સ્વામીજી કાઢવાનો રસ્તો છે.